અટલાદરા તળાવનું ઓવરફ્લો લાઈન નાખવાનું ખાતમુહૂર્ત અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ અને કાઉન્સિલર મનીષભાઈ પગારના હસ્તે કરવામાં આવ્યું હતું. અટલાદરા તળાવનું ઓવરફ્લો લાઈન નાખવાનું ખાતમુહૂર્ત અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, મહામંત્રી વેંકટ જાગીરદાર તમામ લોકોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વોર્ડના હોદ્દેદાર શ્રી અને કાર્યકર્તા, વિસ્તારના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
અકોટા વિધાનસભામાં ક્ષેત્રમાં આવેલ વોર્ડ નંબર બારમાં અટલાદરા તલાવ આવેલું છે, અટલાદરા ગામની પાછળ. તે વર્ષોથી એનું ઓવરફ્લોની ચેનલ બનેલ નથી, એટલે ચોમાસા દરમિયાન ઘણું પાણી ભરાતું હોય છે. નીચલા ભાગમાં સોસાયટીઓમાં પાણી ભરાતું હોય છે. તે જોતાં આ વર્ષે હમણાં લગભગ ત્રણ કરોડના ખર્ચે વરસાદી ચેનલનું નવું નવીનીકરણનું કામ લીધું છે હાથમાં, જે લગભગ તેરસો સાડી તેરસો મીટરનું છે અને ત્રણેક કરોડના આસપાસ એનો ખર્ચ છે. આ ચોમાસા આવતા ચોમાસા પહેલાં પૂર્ણ થાય તેવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે અને લગભગ થઈ જશે, કારણ કે ખુલ્લી જગ્યા છે તેમાંથી જ એમને કાંસ લઈ જવાની છે. આ કાંસ નાખવાથી ઘણી સહુલિયત થશે ગામવાળા લોકોને અને આવતા સમયમાં એ લોકોના વિસ્તારોમાં, સોસાયટીઓમાં પાણી નહીં ભરાય એવી ચોક્કસપણે ગેરંટી કોર્પોરેશન દ્વારા મળેલી છે.